નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદના રિક્ષા ચાલકો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. હવે પહેલી જાન્યુઆરીથી મીટર વિના દોડતી રિક્ષાઓ સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. અમદાવાદમાં રિક્ષા ચાલકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં હવે અમદાવાદમાં રિક્ષામાં મીટર ફરજિયાત લગાવવું પડશે. આ સાથે જ જો હવે રિક્ષામાં મીટર નહીં હોય તો ટ્રાફિક પોલીસ કાર્યવાહી કરશે. વિગત મુજબ પહેલી જાન્યુઆરીથી મીટર વગરની રિક્ષાને દંડ ભરવો પડશે. મહત્વનું છે કે રિક્ષા ચાલકો ભાડું વધુ વસૂલતા હોવાની ફરિયાદ ઉઠી હતી. આ તરફ હવે મુસાફરને મીટરથી ભાડું નક્કી કરી અને મુસાફરી કરવી પડશે, જેને લઈ ટ્રાફિક પોલીસે રિક્ષા ચાલકોને મીટર લગાવવા અપીલ કરી છે. તો સાથે જ ટ્રાફિક પોલીસે કડક વલણ દાખવવાની પણ જાહેરાત કરી છે. અમદાવાદમાં રિક્ષામાં મીટર ફરજિયાત લગાવવું પડશે. વિગતો મુજબ મીટર વગરની રિક્ષા હશે તો ટ્રાફિક પોલીસ કાર્યવાહી કરશે. પહેલી જાન્યુઆરીથી મીટર વગરની જોવા મળતી રિક્ષા ચાલકને દંડ અપાશે. રિક્ષા ચાલકો ભાડું વધુ વસૂલતા હોવાની ફરિયાદ બાદ પોલીસ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આ તરફ હવે મુસાફરને મીટરથી ભાડું નક્કી કરી અને મુસાફરી કરવી ફરજિયાત બનશે.
અને આજે હું એક ઓર એક મહત્વનો ડિક્લેરેશન કરવા માંગુ છું. ઘણી બધી આપણે શિકાયતો મળતી હતી કે ઓટો રિક્ષાઓમાં જે પેસેન્જરો પાસેથી જે ઓટો રિક્ષાવાળા છે એ પૈસા બહુ વધારે લે છે, કોઈ સિસ્ટમ નથી. આ એક જનવરીથી જે ઓટો રિક્ષામાં જો મીટર નહીં લગાડવામાં કોઈ ઓટો રિક્ષાવાળા જે મળશે તો એના ઉપર પોલીસ ફાઇન કરશે અને બીજા ફાઇન પછી એના પરમિટ ભંગનો એ કેસ કરવામાં પરમિટનો કેન્સલ થશે અને પછી ડિટેન કરવામાં આવશે. એટલે આ ડિસેમ્બર માસ છે, અત્યારે હું તમામ ઓટો રિક્ષાવાળાના ડ્રાઈવર અને ઓનર્સને અપીલ કરું છું કે તમે એમાં મીટર લગાડો. અને ઇન્ટરેસ્ટિંગ વાત શું છે કે દર વર્ષે જે ઓટો રિક્ષા છે એનું રિન્યુઅલ થાય છે આરટીઓમાં. જ્યારે રિન્યુઅલ થાય એ ત્યારે એમાં મીટર લગાડીને જાય છે, મીટર લગાડીને જાય ત્યાં એનો પાસ થાય. એટલે ટૂંકમાં આ છે કે તમામ ઓટો રિક્ષાવાળા પાસે એનો મીટર છે પણ એ ઘરે રાખે છે, એનો ઉપયોગ કરતા નથી. એટલે આપણે આ ડિસિઝન લીધું છે કે એક જનવરીથી એનો એન્ફોર્સમેન્ટ કરવાના છીએ.